નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiya bhai YouTube channel. મિત્રો, હાલ જૂનાગઢ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે અને આ ભારે વરસાદને કારણે જનજીવન પણ ખોરવાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હાલ ભારે વરસાદને લઈને જિલ્લાભરની અંદર નદીઓ સતત બે કાંઠે વહી રહી છે અને તેના કારણે નદીઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાય છે. ત્યારે મિત્રો, આ પૂર જોવા માટે લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે. ત્યારે મિત્રો, અમુક અમુક જગ્યા પર લોકોને તણાઈ જવાના પણ પ્રશ્નો સામે આવતા હોય છે, તેમાં લોકો ક્યાંય ને ક્યાંય જવાબદાર બનતા હોય છે. ત્યારે મિત્રો, અમારી આપને નમ્ર અપીલ છે કે આપ પૂર જેવી સ્થિતિ હોય ત્યારે નદી કાંઠા વિસ્તારમાં અવર જવર ન કરો અને તેનાથી દૂર રહો. સાથે સાથે મિત્રો, પૂર જેવી સ્થિતિ હોય ત્યારે લોકો મોબાઈલ સેલ્ફી લેવાનું પણ શોખ રાખતા હોય છે. ત્યારે મિત્રો, આવા શોખને ટાળો અથવા તો આપ દૂર ઊભા રહી અને સેલ્ફી લેશો. મિત્રો, હાલ જૂનાગઢ જિલ્લાની અંદર વરસાદ છે ત્યારે માળિયા હાટીનાની મેઘલ નદીના આપ આ દ્રશ્યો નિહાળી રહ્યા છો. મેઘલ નદી અત્યારે પૂરજોશમાં વહી રહી છે. ત્યારે તાલુકાભરની અંદર લગભગ ગામડાના વાયા વોકળાથી લઈ અને નદીઓ મોટા પ્રમાણમાં પાણી સાથે વહી રહી છે. ત્યારે હાલ માળિયા હાટીના પોલીસ દ્વારા સતર્કતા દાખવી અને એલર્ટ મોડ ઉપર હોય તેમ તમામ ગામડાઓની અંદર જ્યાં પણ વાયા વોકળાઓ વહી રહ્યા છે ત્યાં જીઆરડી જવાનો અને પોલીસ જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આ જીઆરડી જવાનો અને પોલીસ જવાનો લોકો માટે એક આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આ પોલીસ જવાનો અને જીઆરડી જવાનો માટે તમારો અભિપ્રાય શું છે તે કમેન્ટ કરી અમને અચૂક જણાવજો. મિત્રો મિત્રો આપ અત્યારે આ દ્રશ્યો નિહાળી રહ્યા છો તે કાતરાસા ગામની નદીના છે કે જ્યાં ગઈકાલે એક ઇકો કાર તણાઈ હતી અને તેના ડ્રાઈવરને તંત્ર દ્વારા દિવસ રાત શોધવામાં આવ્યો હતો, જે આ બાદ મળી આવ્યો હતો. મિત્રો, આપને અમે આ કોઝવે પર તૈનાત જીઆરડી, એસઆરડી અને પોલીસ જવાનો જે માળિયા તાલુકાના છે તેમના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. તેઓ રાત દિવસ સતત પોતાના પરિવારની ચિંતા કર્યા વગર ડ્યુટી પર તૈનાત છે. મિત્રો, આ દ્રશ્યો છે લાડુડી અને દેવગામ રોડ પર આવેલી નદીના કે જ્યાં બે બાઇક ચાલકો બાઇક સાથે તણાયા હતા, જેમને જીઆરડી પોલીસ જવાનો દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા, પણ કમનસીબે એ ભાઈની બાઇક ભૂક્કો આગળનો મોરો ભૂક્કો થવા પામ્યો હતો.
ત્યારે મિત્રો, આવા પૂરની અંદર આપણે બાઇક લઈ અને નીકળતા હોય તો પૂર ઉતરે પછી જ પસાર થવું જોઈએ. ખોટા સાહસ કરી અને આપણા જીવને જોખમમાં ન મૂકવા જોઈએ. મિત્રો, હાલ બાઇકની અંદર નુકસાની થવા પામી છે, પરંતુ બાઇક ચાલકને આબાદ રીતે બચાવી લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આપ બીજું દ્રશ્ય જોઈ રહ્યા છો તે બીજા બાઇક ચાલકનું છે કે જેને સ્થાનિક લોકોની મદદ અને જીઆરડી અને પોલીસ જવાનો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા અને તેને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા હતા. મિત્રો મિત્રો આપ સર્વેને અપીલ છે કે આવી રીતે ઉતાવળ ન કરવી જોઈએ અને પૂર ઉતર્યા બાદ જ નદીને ક્રોસ કરવી જોઈએ. ત્યારે આવી રીતે આપણે આપણા જીવને પણ જોખમમાં મૂકીએ છીએ અને બીજા લોકોને પણ પરેશાન કરીએ છીએ. સાથે સાથે આપ મિત્રો આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અજાતથી માળિયા હાટીના તરફ આવતા રસ્તાના છે કે જ્યાં ભારે પૂરને કારણે લોકો કિનારા પર પૂર ઉતરવાની રાહ જોઈને ઊભી રહ્યા હતા. જ્યારે માળિયા તરફથી આવતા પણ વાહનોનો જામ લાગ્યો હતો અને અજાત તરફથી જતા પણ ભારે વાહનોનો ટ્રાફિક જામ લાગ્યો હતો. ત્યારે મિત્રો, બધા લોકોએ આનંદથી પૂરનો નજારો માણ્યો હતો, પરંતુ પૂરની અંદર ઉતરવાનો કોઈએ સાહસ કર્યો ન હતો. જ્યારે હાલ જિલ્લાની અંદર મોટાભાગના વાયા વોકળા નદીઓ બે કાંઠે વહી રહી છે, પરંતુ તેવામાં મિત્રો એક ટ્રક ચાલક આવે છે અને તે આ પૂરની અંદર સાહસ કરી અને પોતાના ટ્રકને બહાર કાઢે છે અને તે હેમખેમ નીકળી જાય છે. પરંતુ મિત્રો, આવો સાહસ આપ ક્યારેય ન કરશો. સચેત રહેજો, સુરક્ષિત રહેજો અને સાવચેત રહેજો.